નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao University of બરોડાની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના નૃત્ય વિભાગ દ્વારા વીસ અને એકવીસ ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય સેમિનાર તથા બાવીસ ફેબ્રુઆરીએ ભૂતપૂર્વ વિદ્યાર્થી મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શન કલા અને દ્રશ્ય કલામાં પ્રાચીન તથા આધુનિક સાહિત્ય અને તેની પ્રયોગશીલતા વિષય પર યોજાનાર આ સેમિનારમાં દેશ વિદેશના પ્રતિષ્ઠિત વિદ્વાનો અને કલાકારો પોતાના સંશોધન આધારિત વિચારો રજૂ કરશે. સેમિનારના મુખ્ય અતિથિ તરીકે પદ્મશ્રી ડોક્ટર પુરુ દાધીચ રહેશે, જ્યારે મુખ્ય પ્રવચન પદ્મશ્રી ગુરુ શોવના નારાયણ દ્વારા આપવામાં આવશે. સેમિનાર અંતર્ગત સંધ્યા સમયે ફેકલ્ટીના અધ્યાપકો તથા વિદ્યાર્થીઓ દ્વારા પરંપરાગત અને આધુનિક નૃત્યની સાંસ્કૃતિક રજૂઆતો પણ કરવામાં આવશે. આ ઉપરાંત બાવીસ ફેબ્રુઆરીએ નૃત્ય વિભાગના પંચોતેર વર્ષની ગૌરવશાળી ઉજવણી નિમિત્તે યોજાનાર ભૂતપૂર્વ વિદ્યાર્થી મિલન સમારોહમાં વર્ષ ઓગણીસો પચાસથી આજ દિન સુધીના રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય પૂર્વ વિદ્યાર્થીઓ ભાગ લેશે.
નમસ્કાર, હું પરફોર્મિંગ આર્ટ્સમાંથી બોલું છું. ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ તરફથી અમારે ત્યાં વીસ અને એકવીસમી તારીખે અ, એક ઇન્ટરનેશનલ સેમિનાર અમે લોકો કરવા માટે જઈ રહ્યા છે, જેનો વિષય છે પ્રદર્શન કલા ઓર દૃશ્ય કલાઓ પર પ્રાચીન ઓર આધુનિક સાહિત્ય. આ વીસ અને એકવીસમી તારીખે થનાર ઇન્ટરનેશનલ સેમિનારની અંતર્ગત અ, બહારથી અમારા વિદ્યાર્થીઓ ઘણા બધા આવશે, બધા અ, કલાકારો આવશે, ઘણા બધા શિક્ષકો પણ આવશે બ- અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આ એનાથી નિશ્ચિત રૂપે લાભાન્વિત થશે. તો આવા ઇન્ટરનેશનલ સેમિનાર આ એક અમારો અ, એક એકેડેમિક ભાગ હોય છે અને દર વર્ષે ફેકલ્ટી આપણી પોતાની જગ્યાએ એ ઇન્ટરનેશનલ સેમિનાર કરતી હોય છે. પણ આ વખતે રોટેશન સિસ્ટમની અંતર્ગત dance department of dance A host કરી રહ્યું છે, એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સે એની શરૂઆત કરેલી છે. તો મારા તરફથી સૌથી પહેલાં તો ડાન્સ ડિપાર્ટમેન્ટના બધા શિક્ષકોને ખૂબ ખૂબ શુભકામના છે. હવે આ સેમિનારની અંતર્ગત અમારે ત્યાં જે ઇન્ટરનેશનલ સેમિનાર છે એમાં ઘણા બધા રિસોર્સ પર્સન એવા છે કે જે પોતે પદ્મશ્રી પણ છે. એમાંથી હું અમુક એક નામ લેવા માટે હું ઈચ્છું છું. એમાં સૌથી પહેલાં પદ્મશ્રી ડૉક્ટર પુરુ દધીચ, જે ડાન્સના છે પોતે, અ, એ પોતે ઓનર ચીફ ગેસ્ટ તરીકે આવશે. પદ્મશ્રી શ્રી શોભના નારાયણ, જે કીનોટ સ્પીકર હશે. પછી અ, પદ્મકુમાર, અ, એ પોતે થિયેટરના હશે. અ, કનૈયાલાલ પટેલ, સંગીતા શંકર, કેશવ કુંટે, રાહુલ સુવર્ણકાર અને અમારા ભૂતપૂર્વ ડીન પ્રોફેસર મહેશ ચંપકલાલજી પણ આ સેમિનારની અંતર્ગત રિસોર્સ પર્સન તરીકે આવશે. તો મારી આ સેમિનાર માટેની બધાને શુભકામના.
નમસ્કાર. નૃત્ય વિભાગ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા આગામી વીસ અને એકવીસ ફેબ્રુઆરીના રોજ એક ઇન્ટરનેશનલ સેમિનારનું આયોજન થઈ રહ્યું છે.
અને એની મુખ્ય વિશેષતા એ છે કે જે કળાઓના આંતર સંબંધ પર આધારિત છે, જેમાં પ્રદર્શન કળા અને મંચીય કળાઓ તથા સાહિત્યને મહત્વ આપવામાં આવ્યું છે. અને નૃત્ય વિભાગના પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. આ એ ઉલ્લેખનીય છે કે નૃત્ય વિભાગ આપણે ત્યાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પહેલો વહેલો સ્થપાયો હતો, એટલે કે સૌથી જૂનામાં જૂનો વિભાગ કહી શકાય, જેને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. તે સંદર્ભે બાવીસ તારીખે એક રીયુનિયનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ રીયુનિયનમાં આટલા વર્ષોમાં જે લોકો અહીંયાથી ભણીને ગયા છે તેમાંના ઘણા લોકો Gujarat ની બહારથી આવી રહ્યા છે, ઘણા રાજ્યોમાંથી, અને ઘણા લોકો ઓનલાઈન જે વિદેશોમાં વસે છે તે લોકો ઓનલાઈન પણ જોડાઈ રહ્યા છે. આનું આખું આયોજન અત્યારના વર્તમાન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશના વિદ્યાર્થીઓ પણ છે અને Gujarat Gujarat ની બહારના પણ વિદ્યાર્થીઓ છે. આ આયોજન મુખ્યત્વે બધા ભેગા થઈને એકબીજાના અનુભવોને આપલે કરી શકે તેના માટે છે. ધન્યવાદ. ડોક્ટર સ્મૃતિ વાઘેલા, અધ્યક્ષ, નૃત્ય વિભાગ.